sabarkantha ના વિજયનગર તાલુકામાં ફરી એકવાર ફોરેસ્ટ વિભાગે સ્થાનિક આદિવાસીઓના મકાનો પર બુલડોઝર ફેરવી દીધું છે. આદિવાસી કોઈ અપરાધી ન હતા કે નથી તેઓએ કોઈ ક્રાઇમ કર્યો, પરંતુ તેમની જંગલની જમીનમાંથી તેમને ખસેડવાનો ફોરેસ્ટ વિભાગે એસઆરપીને સાથે રાખીને પ્રયાસ કર્યો અને 10 મકાનો પર જેસીબી ફેરવી દીધા. ત્યારે ભાજપ સરકાર એક તરફ આદિવાસીઓને જંગલની જમીનના હક આપવાની વાતો કરી રહી છે, ત્યારે પાછલા બારણે આ રીતે પોલીસ કાફલો ખડકી અને ગોલવાડા ગામના આદિવાસીઓની જમીન ઉપર જેસીબી ફેરવવામાં આવ્યા છે. ત્યારે સ્થાનિક લોકોનો વાંક માત્ર એટલો જ હતો કે સ્થાનિક ફોરેસ્ટ વિભાગના ભ્રષ્ટાચાર સામે તે લોકોએ અવાજ ઉઠાવ્યો અને આ અવાજ ઉઠાવવાની સજા આ લોકોના મકાન પર જેસીબી ફેરવાઈને મળી છે. ત્યારે વડવાઓના વખતથી તેઓ આ જંગલની જમીનમાં વસવાટ કરતા અને ખેતી કરતા હતા, પરંતુ ફોરેસ્ટ વિભાગે રાતોરાત આ જમીન પર એસઆરપી ખડકી અને જેસીબી ફેરવી તેમને નોંધારા કરી દીધા છે. આ ઘટના બાદ પણ ખેડબ્રહ્માના કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરી હજી સુધી ત્યાં પહોંચ્યા નથી. તો ખેડબ્રહ્માના ભાજપના સાંસદ રમીલાબેન બારા પોતે પણ આદિવાસી છે, આમ છતાં તેઓએ આદિવાસીઓના હકની વાત કરવા માટે આગળ આવ્યા નથી.